લે મામા,
એ આવો ભણો આવો.
શું કરો છો?
પાછા એને પાણી વાળવું છે, આ ટોટા ફીટ કરવું છે.
એટલે આજે પોણી વળે છે એમ?
હવે
હે મામા,
હા,
તો મજૂરી ગયા તા કે નહીં?
એટલે હમણાં તો બધું બંધ છે, આ દિવાળી પછી આ બધું હા બધું ઢીલા પૂછું છે બધું.
હો હવે. અને મામા, મારે દિવાળીમાં એક રૂપિયો ઘરમાં રહ્યો નહીં, હવે કરવું શું મને તો કોઈ ખબર નહીં પડતી ઓમાં.
હા, તે પણ ચોહી રે ચોહી રે લુગડા તમારે બે જોડી લાવવાના હતા, ચાર જોડી લુગડા લઈ આવ્યા અમદાવાદ જઈને, તો શરમ આવી જાય.
હા,
રૂપિયા કેમાં વાપર્યા તમે?
એ વાત સાચી મામા, પણ હવે કોમ ધંધો શું કરવો એ જ મને તો કોઈ ખબર નહીં પડતી.
તો આમ ધંધા શું હવે તાર જે હવે સીઝન હવે ખુલશે કે
ના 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 મામા, પૈસા વગર ના ચાલે.
કેમ ના ચાલે?
અરે મામા ના ચાલે, મારે ચકાચક રહેવાનું હોય ને.
ખબર છે તઈ લુગડા ટેસ્ટ ફરતા હોય છો, પછી ના ચાલે તમારે વાત કરો છો, દોર આવે બધી વાત.
હવે મામા પૈસા કમાવાનો આમ તો ઈલાજ આપણા જોડે ઈજી છે હાવ.
હા ના હો, મારે તારો ઈલાજ જોતો નહીં, બિલકુલ નહીં જોતો.
અરે મોમા, પણ એમાં આપણને કોઈ નુકસાન નહીં. આજકાલ માર્કેટમાં શું ચાલે તમને ખબર છે?
શું ચાલે?
લકી ડ્રો.
એટલે એ તો મારા હારે મને કરે આલી, પણ મારા પૈસાની જરૂર વેચી મારી.
એટલે આ એ લકી નહીં મોમા, આ માર્કેટમાં નહીં લકી ડ્રો ચાલતું.
તો હવે આ બધા કોઈ કૂપનો બૂપનો હાલતા હોય.
હા, એ કૂપનો વાળું જ આપણે કરવાનું છે આ ફેર.
અલ્યા તો ગોળો થઈ ગયો શકશું આપણે બે કશું કરી શકતા છે વાત કરી તો કેવી કેવી ગાડીઓ ઇનામમાં બધું લાવે છે વાત કરે.
અરે મોમા, આપણે ખાલી જઈ જઈને વાત જ કરવાની, આપણે ચો ગાડીઓ ને બાડીઓ આલવી છે.
હા
પહેલાં પૈસા ઉઘરાઈ લેવાના અને જુઓ એ પૈસા આવશે ને તો ઇક્કો ગાડી રાખશું, એમાં શું.
એવું એમ
હા, કૂપનો ઘેર ઘેર આલીને પહેલાં પૈસાની થકી ખીજામ અને એમાંથી આપણે ગાડી લાવશું.
વાત તો સાચી છે હો.
એ તમારા ભોણાની જવાબદારી, તમારે ચિંતા નહીં કરવાની.
તો પણ પેલા કૂપનો બૂપનો સપાવવું પડે પાછું પણ.
કૂપનો મેં વાત કરી છે ભાઈને, મારા ભાઈબંધ છે સુરત, એને સપાઈ દીધી છે અને ગોમમાં આવી જઈએ છે ટપાલી જોડે, હું લઈને આવું.
હા
એક કામ કરો,
પણ આ ટિકિટો ઉપર આપણું નામ ને બામ લખાવજે બરોબર પાછું.
એટલે આ ભાઈ પહેલું નામ તમારું લખાય બકરાજી, બસ. હવે
હા બરોબર છે. સારું તો આપણો કાલ લેતા આવો, હાલો કાલથી ચાલુ કરવાનું.
હા,
મારા ખાવા પચાસ સાઠ સો કૂપનો તો મારા ઇલાકામાં વેચાઈ જાય.
અરે કાલ નહીં હતા હું ગોમમાંથી લઈને જ આવું, તમે ઘેર રહેજો.
સારું, હું ટોટા ફીટ કરી આવું. હા આમ તો ભોળો લાવ્યો છે આઈડિયા સારો સારો હો, કશો વાંધો નહીં.
સારું સારું.
હા બંધ કરીને લકી ડ્રોનું.
આવા કવાનો વરાપ થઈ ગયો છે, જઈ અને એટલું શેડી નાખું.
એ કોંતીજી, હા હા,
એટલે કભાજી, હું નેઠ મારા ઘવાનું હાલ છેડવા હેડ્યો ને તમે તરત આવીને ટપકી પડ્યા.
એ ટપકે ને તમે ચાનું બે દાડા પહેલા નતું કીધું કે મારે છેડો આપજો તમે?
મેં તમને નતું કીધું કે મારા જૂના પૈસા છે, જ્યાં ખાતરીના ભરો પાંચ હજાર રૂપિયા બાકી છે, તમને ખબર હે ને?
એ તો કીધું તું તમે, પણ હું હાલ દઈ છેડો આ ભેગા હાલ બધા હેડજો મારા રંગાત. હવે
ના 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 ના, પેલો જૂનો મને હિસાબ પેલો આલી દો, પછી આગળ નવી વાત કરજો.
હવે નાવી છે મારે પેલું હુકાઈ જાય તો ઘડી,
હું કઈ જાય તો બીજાનું લાઈન છેડાઈ દો, મારા પૈસા જૂના પેલા ભરી દો.
એટલે તમે હવે નહીં આવો એમ ને?
ના, પૈસા ભર્યા વગર હું કદી આવવાનો નહીં. મારે મફત નતું હેડતું તે દાડે ડીઝલ મુકા ભાવનું લાઈન નાખ્યું છે, ઘરના દાગીના મૂકી દીધા.
ટાગી નહીં મેં કીધું.
મૂકીને જ આ તમારી સીઝન પૂરી કરી. આ જે સીઝન હલા હાલવા કે ના હાલવા મને
હા તો હાલવાના, પણ હવે હું શું કહું છું, બધા હંગાત હાલ દે હવે હેડો.
પેલા હીરા પાંચ હજાર ભરી દો અને પછી નવા શેરથી વાત કરો.
પણ હવે હેડો કી મારે હુકાઈ જાય પેલું આખું ખેતર.
ના, મારા કોનથી કોનાની ના પડી કદી હા પડશે નહીં.
તમને તમે પેલા ફોનમાં શું કીધું હતું કે હારું હું આવું છું,
શું કીધું તું? આબાનું ચો કીધું કે તમે પેલા પૈસા લેતા આવજો તો હું ડીઝલ નાખીને આવ્યો, એ પાંચ હજાર હાલો.
તો હવે તમારે નહીં આવું ને?
ના, નહીં આવું.
હારું તાજા હું તમારા ટ્રેક્ટરે બગડે ઘાટા બે ટાયરે ફૂટી જાય.
એ કપા, થોડી વ્યવસ્થિત વાત કરી. મારા સાધન છોકરા બગાડે છે, લાવી દે તારે એટલી બધી ખટક હોય તો.
અરે લાવશે લાવશે, જો મારા અમે સીઝન ફૂલ છે એટલે ફેર આખું ટ્રેક્ટર લાવું લાવું.
હા હા, જા
સારું બે ટાયર ફૂટી જાય.
જા જાન ભાઈ, તું બખાડો કર્યા વગર અત્યારે જા ના હમણાં.
આ કોંતીજ ઉપર થોડી સાપ મારી છે, આપણો ગામમાં ઘણા ટ્રેક્ટર બીજા પાસે ચડાઈ લે.
હા, આ શું બચા બચા આમ ધાડે તોડે તો હરા બકવાન થઈ ગયું શકતું.
એટલે બકવાનું નહીં હવે, હું આ કોંતીજી નહીં આપણે મોમાં
તો ઓવે
હા હા,
ભણા ઈકન જે તો ટ્રેક્ટરનું કહેવાય, મારે ખેતર નહીં છેડાવાનું પેલા દસ વીઘા નેચડામ એ મેં કીધું હુકાઈ જાય છે ને તમે હેડો, તો ના પાડી દીધી ઘસીને.
હોય હોય.
બોલો આ પેલા પાંચ હજાર રૂપિયા ઓલે થઈને આ મારો આબરૂ ના રાશી,
એટલે કોંતીજી શેડવાની ના પાડી?
ઓય શરમ ના ભરી લગી રે મારી.
એટલે પણ હવે તમારા ઘરમાં ટ્રેક્ટર આવી ગયું એમ સમજો.
તમારે ઘેરે ટ્રેક્ટર પડ્યું છે?
મારે કે
હા,
હા, ખાલી ચારસો રૂપિયામાં
ત્રણસો નવ્વાણું રૂપિયા ખાલી જો. હવે કેવી સ્કીમ લાયા ખાલી જો.
જો લકી ડ્રો.
પણ મારે શું લો?
અલ્યા તમારે શું લ્યો નહીં ભલા મોડા, તમે સમજતા નહીં જો. ખાલી ત્રણસો નવ્વાણું રૂપિયા ભરો અને લાખોના ઇનામ જીતો. તો પહેલા નંબરમાં thar ગાડી છે બાર લાખ એકાવન હજાર રૂપિયા, બીજામાં ઇકો છે પાંચ લાખ એકાવન હજાર રોકડા, અને આઠ તો ટ્રેક્ટર, દસ બાઇક.
ઓહો,
તમે શું વાત કરો, જોવા જોવો ખરા.
એમ નહીં, પણ આમાં તો વિક્રમ ઠાકોરે બતાવે છે.
હા, તે વિક્રમ ઠાકોર તો રાતે લાઈવ ડીજે રાખવાનું છે ને.
હું તો વિક્રમ ઠાકોર ઘેર આ.
અરે મોમા એમ નહીં, આ જ્યારે લકી ડ્રો થવાનો છે
તો
હા,
ને લાઈવ, એવા ટાઈમે વિક્રમભાઈ ઠાકોરે આવવાના છે.
હા
એટલે કોઈ આ જેવી તેવી વાત નહીં, ઇનામ જે લાગે ને એમના હાથે જ આલવાનું છે.
હા,
પણ મોમા ભોણા બધી વાત તમારી હતી.
હા
આમ તો તમારું ગળે આમ ઉતરતું હોય નતું મને, પણ આ વિક્રમ ઠાકોરનો ફોટો જોયો ને મેં, એટલે ખરેખર આ ટિકિટ લઈ જ લેવી છે મારે.
હા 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 તે ભાઈ વિક્રમભાઈ ઠાકોર હોય એ થોડુંક ખોટું હેડવાનું છે.
જો તો
એ તો
જો મારી વાત સાંભળો. અને ચોથા નંબરમાં આ તે લખ્યું ને, આ બાયડી લાગવાની છે પાછી.
ભાઈ
હવે જો પ્રથમ છે, પ્રથમમાં ચાર ઇનામ, પછી પાંચમા નંબર ઉપર
પ્રથમ એટલે પોસમાં બોલો કેટલી છે,
જો. અને કેટલી ટિકિટો લખું?
કેટલી હાલશો તમે?
તમે કોણ એટલી આલી દઉં.
હાલ તો ટ્રેક્ટરની એક હાલો ને પછી હોજના ભેગા થો પછી વાત બધી.
હે હા,
હા હા, તો મુહૂર્ત જો ભોળા ભાવે કરાવજો, બધી બુકો. આ તો તમે ઘરના છો ને, બાકી તો બુકિંગ ઓનલાઈન થઈ ગઈ કેટલી. શું?
એ તો મારે એવું તો બધું આ તો ચાલે જ છે ઓનલાઈન, આપણે કોઈ જાજો ટપો નહીં પડતો.
હા,
તમે એક ટિકિટ ફાડજો જલ્દી.
મોજું કહું, આમાંથી પાડો ને, આ પેલા આમાં આ બધી પેક છે આપણે.
અરે કોઈ હમણાં વધારે કિંમત નહીં, ખાલી ચારસો રૂપિયા.
ચાર ચાર હેડ રૂપિયામાં ભલા મણા બાર લાખ એકાવન હજાર એટલી રૂપિયા એટલે શું કહેવાય?
પણ એ બધી વાત સાચી, ટ્રેક્ટરમાં ઘેર પડ્યું.
એ અરે ભાઈ તમને લાગી જાય તો, અને ટ્રેક્ટરનો સવાલ નહીં, આ તો thar ગાડી લાગે ને તો બાર પોઈન્ટ એકાવન લાખ રૂપિયા રોકડા, અને ગાડી લેવી હોય તો ગાડી.
એટલે લાખ છે એમ.
સારું, હવે તમે ટિકિટ ફાડો.
ન બોલો,
નામ બોલો.
ગબાજી ગબાજી પાટણ
કભાજી ગબાજી પાટણ.
મોબાઈલ નંબર લખાવો એટલે શું તમે હાજર ના હોય ને તો ટોકન ના ખાઈ ગયું એમાં.
હા
ચોર્યાસી જીરો દસ એકત્રીસ એક ત્રેવીસ.
હા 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 બરોબર.
અમારા બાયડીનું નામ ભેગું લખજો.
તમારી બાયડી ના આવે તો બાયડી પાંચમા નંબરમાં ટોકન ખુલશે તારે લાગે.
એવું
હા,
ઓમાં અને કુલ ઇનામ કેટલા છે ખબર છે?
કેટલા
છસો ને એકાવન.
તો છસો એ છસો હાલ દો ને ટિકિટ
ના ના, એ
હે તે કોમ કરો તમે
પછી.
તમે હોજે તમે મુહૂર્ત કરાવો એક
હોજે મળો ને,
હા, આ તાર મુહૂર્ત કરું લો.
ટિકિટનું.
હાલ દો મોમાન ચારસો રૂપિયા
આ કોંતીજી કેવો મોણો હતો ને આ એના પૈસા ઓલે મારું બગાડ નાખ્યું.
એ બધું ચિંતા ના કરો, અત્યારે કિસ્મત અજમાવો.
લો.
વાહ વિક્રમ ઠાકોર વાહ, શું તમે લકી ડ્રો કરે છે? મારા મોમા ભણાય તો ટ્રેક્ટર નક્કી લાગશે ને.
ભાઈ તમને જ લાગશે, મને વિશ્વાસ છે.
અલ્યા ટ્રેક્ટરની ચિંતા છોડો, બાયડીમાં છે પાંચમા નંબરમાં એ લાગી જાય તો તમારો ભાવ જુદી જાય.
અમે ઘરના ક્યાં છે બાડી લાવવાનું, પણ આ ટ્રેક્ટર આવી જાય ને તો આખા ગામનું શેડ શેડ જ કરવું છે આપણે.
હા,
હવે હું જાઉં ઘેર અને બીજાને મેલો જો હતો ને તમારા જોડે.
તમારો રસ્તો આ. હા, તમે ત્યાં જેને ટિકિટ લેવી હોય કાલ સુધી બુકિંગ ચાલુ છે, પછી પરમદારથી નોન સ્ટોપ બંધ કરી નાખવાનું, કૂપનો બધું હળગાઈ મારવાની છે હો.
અરે મારે એક બુક તૈયાર રાખજો, હું આવું જ છું.
હા,
અરે વહેલા આવજો એટલે વિક્રમ ઠાકોર નો પ્રોગ્રામ એ જોતા જો.
અને વહેલા તે પેલા હો.
એ હારું.
ઓહો હો હો, આવો મમા ભણા, આવો.
આવો આવો સોમા કાકા.
આવો, રામ રામ. આવો આવો, રામ રામ.
હા રાજા, હા હજુ મૂળ જીવો છો ખરા એમ ને તમે?
હોય તો તારે તો ઉંમર હોય એટલે તો દીપું પડે ને.
ના ના જીવો, અમારા ચાર રોટલા તમારા હાલવાના છે.
હા, વાત સાચી. હા.
અરે મોમા, હજુ તો એને પચીસ વર્ષના લાગે છે મન તો.
આ તો જોઈને હમણાં જોડવાની હશે, શું કેવું?
વાહ વાહ.
હવે હું શું કહું છું કાકા, જો અમે છે ને લાખો રૂપિયા ખર્ચ્યા છે, બરાબર છે?
હા હા, આ બધું શું છે? હા, બરાબર.
અને આ ડાયરાનું આયોજન રાખ્યું છે, વિક્રમભાઈ ઠાકોર આવવાના છે, બરાબર છે?
હા હા,
અને જો આ કૂપનો બનાવી છે, પેલું ઇનામ thar ગાડી છે, બરાબર છે?
બરાબર.
thar ગાડી લાગે એના પેટે બાર લાખ એકાવન હજાર રૂપિયા રોકડા તમારે આલી દઈશું હો ભાઈ.
એમ,
ઓ એટલે તમારે ટોકર લાગે તો બરાબર.
બરાબર. હા હા હા
અને thar ગાડી લેવી તો ગાડી આલી દેશું
હા હા,
પણ ચો આવડે અહીંયા આવડતી નહીં.
એવું છે.
અને ઇકો પેટે પોટ લાખ એકાવન હજાર, પછી ટ્રેક્ટર આઠ છે, દસ બાઇક છે, ચાર કલ્ટીઓ, બધું જ આમ તાર છે આમાં.
બરાબર. હા, ટ્રેક્ટર તો છે મારે.
તો તમે ખાલી જુઓ, બરાબર છે?
હા હા,
કેટલી ટિકિટો લખો એ પ્રમાણે કહો, ખાલી ત્રણસો નવ્વાણું રૂપિયા.
આમ બધું અરે સાચું છે ને?
અરે શોભા કાકા, આ ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર એમ એમ ફોટો માર્યો છે, એટલે આબાના છે એ દાડે.
તાર
હા, નકર હબળો મમા ભણાનું એવું કામ હોય છે ને, એટલે જોઈ વિચારીને બધું આ કામ કરવું પડે અમારે.
હા, ના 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 ના, અમે કથલા છોડી મેલ્યા.
કઈ અમે આ અમે ગીર ગયા હતા, ગીર તારા બધું મેલી લાયા, જાત્રા ગયા હતા
અને એ પાછો એમને તો એક મારી વાત સાંભળો, આ જો આ ધોળા આવ્યા છે બધા આવા કામમાં.
હા,
એવું એમ.
હા,
પણ આ તો અમે હાચું છે, જો હા હાચું, આમાં કોઈ ચીટિંગ થશે નહીં, તમારા લાઈવ ડ્રો કરવામાં આવશે. શું કેવું?
બરાબર.
બરાબર. હવે ટિકિટ શું લખું? તમારું નામ બોલો. બોલો.
સોમાજી.
સોમાજી પછી
સોમાજી. પછી તમારા બાપાનું નામ?
દેહળાજી.
દેહળાજી. કેમ કે બે બે ધોરણ ભણ્યો છું એટલે બરાબર.
હા હા,
અને તમારો મોબાઈલ નંબર? હા, તમારે જોઈ લો, તમારી પાસે મોટી છે.
મોબાઈલ લ્યો.
લાવ નંબર કાઢ્યો તો મેસેજ કરીને.
આ શું તમે હાજર ના હોય ને તો તમને ફોન કરી દે, તમારું ઇનામ લાગ્યું હોય તો.
હોવે, બરાબર.
હવે હા બોલો.
મામા મેસેજ આવી જાય, નંબર લખજો નવાણું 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 અઠ્યાસી અઠ્યાસી.
નવ્વાણું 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 અઠ્યાસી અઠ્યાસી.
લો સોમા કાકા, નંબર તમારો આવી ગયો છે, મેલ દો.
હા, બરાબર. હા હા
જો એ તમારે હવે છે ને, હા લો તમારી ટિકિટ આ હાથવી રાખજો, પાછી લેવલમાં મેળવી પડશે, જોડવી પડશે, પાછા તમારું કોઈ લખાઈ ગયું છે, બરાબર છે?
હા, બરાબર. હા,
હવે ચારસો ઢીલા કરો.
હાલવા પડશે.
આ તો મારા બાપાને એકલાનું છે, આ તો સંસ્થાનું છે, આપણે કેટલા ગ્રુપ છે આમાં.
અરે રે,
પણ
અને આ અમારે નહીં ખાવાના, આગળ હજુ આલવાના છે.
પણ કદી અભળો, મારા હારું લાગે ને રૂપિયા અડધો લાગી જાય ને તો એમાંથી પૈસા આલો નહીં ચાલે?
હા હા,
ના ના ચાલે.
ના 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 ના, એ બધું ના ચાલે હોય તો રોકડે વ્યવહાર.
અને એક વખત ટિકિટ ફાટી ગઈ પછી અમે પાછી લેતા નહીં ને ધોઈ નાખા તો પાછા હો અમે તો.
ના ના, નહીં લેતા.
લાવો હળો.
તો આગળ ટિકિટ તમે આલી, એમના પૈસા બંધ બતાવો.
અલ્યા ભલા મોડા શું આ નહીં રૂપિયા ભેગા કર્યા?
એટલે આ ભાઈ આ રહ્યા જુઓ, આ ભાડો એક બે ત્રણ ચાર, આ ચારસો ની હાલ જ આલી.
બરાબર.
આપણે પેલા ગોમના ગભાજી ને, ગભાજી
આ ગભાજી
હા હા હા
ગભાજી ઈ
હઈ રહી
હા બરાબર.
ના આલી
એને સો ટિકિટો લીધી નહીં કોઈ?
સો ચોથી આઠ.
આ આઠ બે પાછળથી લીધી.
ઉવે ઉવે
જૂઠું બોલામ તો નંબર આવે અમારા ભોળાને પાછો હો.
હા,
લો ચારસો.
હાલો અહીંયા
એટલે મોબા તો ત્રણસો છે. એક કોમ કરો, તમારે કૂપન નહીં લેવી, લે લે હડો.
ત્રણસો.
ના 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 ના,
ના ના એ ભૂલી ગયા છે હો, બીજા લાવો ને તમે લાવો.
અરે કીધું તો કરી તમને thar ગાડી જ લાગવાની છે.
એ મારી મારી ભૂલ થઈ ગઈ.
હા લાવો લાવો.
આ ટ્રેક્ટર છેલ્લા દસ તો ટ્રેક્ટર છે મોય.
લો
અને કોઈ છોકરા કે મહેમાન હારું લેવી હોય તો કહેજો પાછા.
ચારસો થઈ ગયા ને હવે.
હા થઈ જાય થઈ જાય.
અને ઇનામમાં બીજું શું રાખેલું છે?
બાયડી પાંચમા નંબરમાં.
બાયડી.
હા
તો એમ કરો,
હા
કૂપન આપણે આલી દો બીજી.
બીજી લેવી છે?
હા,
પણ તમારે આ ઉંમરે બાયડી લાગશે કરશો શું પાછા હવે?
હા ના બરોબર છે. એટલે મોમાં આલો ને તમે.
એક છે કામ નથી બરાબર થતું એનાથી ને હું બીજું હોય ને તો બે કામ કરે જાય.
એટલે આ તો જબર કોમ કરે છે.
જોવો સર,
હા હા.
આ તો છત્રી બંની કન્યા છે પાછી,
ઓવે અરે ચાર તો હાથ છે નહીં મોમાં?
અને આઠ તો પગ.
ઓવે
હા સોમાજી દેહળાજી
ના પણ બારો બારો બારો, મારે એટલું બધું એવું નહીં જોતું.
હા
કેમ પણ
ના ભાઈ ના, આઠ આઠ પગ વાળું કોક ભાડે તો અત્યારે.
ના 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 બે પગ છે, બે પગ છે.
અલ્યા મોણાના કોદાળ આઠ પગ હોય તો ગપુ મારે છે.
હા હા
જો આ લોકો આના કારણે જ આ બાયડી ઇનામમાં રાખી છે ને, મને મસાલા ગમમાં ટિકિટો વેચી છે, આમ ધડાકા દાર વેચી છે ને કોઈ.
હા બરાબર.
અરે એ તો મામા ઓઢા ઠંડ હતા એટલે બધા.
હા મોબાઈલ નંબર પાછો એનો એ મારજો ને, પેલો મોલ્લો હતો એ
સારું લાવો હડો લખો. હા એનો ઈ, હા એનો એનો હોય.
હા મને યાદ છે, નવાણું નવાણું નવાણું
નવ્વાણું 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 અઠ્યાસી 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 એટલે બરાબર રેડી.
અઠ્યાસી અઠ્યાસી. લાવ પૈસા બીજા ચારસો.
ચારસો લાવો.
લો
જો આ બીજી બરાબર છે.
જો ચારસો છે ચારસો.
હા ચારસો પૂરા.
મારું શું કેવું છે, આ કૂપન હાચવી રાખવાની, બરાબર છે?
હા હા સારું. હા હા
અને તમારા બાયડી લાગશે, જો તમે હાજર નહીં હોય તો તમને ફોન કરજો, પરમદાર જઈને લઈ આવજો. શું કીધું?
ના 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 એ હાજર નહીં હોય તો બાયડી આપણે લેતા આવશું.
હા હા.
અને પહેલા મહિનામાં ડ્રો, બરાબર છે?
અને અને સેતુજી આપણને કોઈ આગા પાછું કરીને લો.
હા
હા, આ આ સો રૂપિયા તમને બેન વાપરવાના વચમાં
હા
એવું એવું
હોય પેલો આ નંબર લગાડી દઉં.
સારું સારું સારું.
હા, એટલે આમાંથી એમાં ચીટિંગ ના થાય. એમાં તો ટોકન અંદર નાખી દેવાનું અને ગોળ ચકેડું ફેરવવાનું
હા હા
હા
અને એમાંથી કાઢીને નાખો, એમાં કંઈ ચીટિંગ ના થાય, બરાબર છે?
ના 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 એમાં ચીટિંગ ના હોય.
અને તમારા હગાવાલામાં કોઈને ટિકિટ લેવી હોય તો અમારો સંપર્ક સાધો. શું કીધું?
સારું તો હું ફોન કરીશ.
હા એ આવજો.
સારું
એ આવજો, એ આવજો.
એ આવજો તાર.
મારું બેટું
એમ મામા આ કોંતીજીના ઘેર તો આવી ગયા છે, એમને ચાર પાંચ આલી જ દેવી છે.
હા
લે કોંતીજી
અરે આ ભલામણ શું કરો અંદર?
આ પેલું ટાટર હમું કરતો હતો.
આ તો ઠીક રહે આમ તો.
આ બાજુ આ બાજુ આવતા.
આમાં કહો
આ ઉભા બોલો કોમકાજ.
બે વા વચ્ચે વચ્ચે વચ્ચે
ઓય વચ્ચે આવતા તો
તે હું હરખા કરતો હતો, કઈ લેતો નતો પારો પારો.
હા બોલો કોમકાજ બોલો.
જુઓ, અમે મોમા ભણાએ લકી ડ્રો લાવ્યા.
મામા ભોણા લકી ડ્રો લાયા,
ડ્રો બરાબર.
જો જો
અને આ તો લાખોના હા મફતના ભાવમાં બાર લાખ ને એકાવન હજાર રૂપિયા જીતવા, અને તમારો નસીબ તો ખરેખર મને બહુ પસંદ છે એમ.
એમ તો પાછા પચીસ લાખ તો અમારા હળવાના છે, એમ એમ નહીં પાછા કરી બધી.
આ ભોણાની જમીન વેચી આપણે રોડ ટચ પેલો વીઘો અડધો પડ્યો હતો ને, એ વેચી અને આ લાવી. જો જો આ આયોજન કર્યું છે, બરાબર છે. જો thar ગાડી પેલી છે, ઇકો છે, દસ ટ્રેક્ટર, અગિયાર બાઇક, કલ્ટીઓ, પેણીઓ બેણીઓ, અને પાંચમા નંબરમાં બાયડી રાખી છે આપણે.
પણ હું ભણેલો નહીં. આ વિક્રમ ઠાકોરનું શું છે બધું?
આ વિક્રમ આમ
લાવ હું સમજાવું. જો શ્રી હિંગળાજ સેવા વિકાસ ટ્રસ્ટ દ્વારા સંકુલ વિકાસ તથા મિત્ર વર્તુળ પૂરતો લકી ડ્રો. સમજ્યા વાતને કે નહીં સમજ્યા?
એટલે આ તું આવડું મોટું બોલ્યા કશું ટપો ના પડે, ડાયરેક્ટ વાત કરીને બાયડીની.
એ વાત સાચી. આ તમે જે વિક્રમ ઠાકોરનું કીધું ને, આ લકી ડ્રો છે.
હા
આમાંથી તમારે ખાલી ચારસો રૂપિયાની એક ટિકિટ લેવાની છે. એમાં જો thar ગાડી, ઇકો ગાડી, ટ્રેક્ટર, બાઇક, આ બધી ઇનામો રાખેલી છે. અને thar ગાડી કેટલાની છે તમને ખબર છે? ખાલી તમે ચારસો ભરો ને બાર લાખ ઉપર તો thar ગાડી છે.
હવે ટ્રેક્ટર તો મારે છે બરોબર, મારે ટ્રેક્ટર લાગે કે બે ટ્રેક્ટર શું કરવાનું?
હા,
અલ્યા પણ ના, તમે તાર વેચી મારજો, પાંચ લાખ સો લાખમાં વાત કરો છો, ચારસો રૂપિયા ટ્રેક્ટર શું ખોટું છે
એટલે પણ દસ લાખમાં અમે ખરીદી લેશું હવે.
તારે? અરે તમે બીજી વાત દવા દો. જો મને તો એમ છે કે પાંચમા નંબરમાં બાયડી લાગી જાય તો તમારે આખો જીવન ભરવા શાંતિ થઈ જાય.
પણ એ વળી બે નો ઘરમાં કળાકૂટો થાય ઝુંબાનું એ
કશું ના થાય છે કે આ તો આ તો કુપન બનાવી એ બચ્ચો આપણે પૈડવા જાય.
એટલે તમારે એક બાયડી છે એમ ને?
હોય.
એટલે હોય તો ખરા જ ને વાત કરો.
એટલે હવે સાચું છે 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 હોય હોય એ વાત સાચી.
હવે એ બધી વાત જવા દો. અચ્છા લાવો, તમે કેટલી ટિકિટો નોંધો એ વાત કરો ને. ત્રણસો નવ્વાણું હો ખાલી.
એટલે ચારસો પૂરા હો, રૂપિયો ઓછો ના હાલતા, ઓછો હાલવો તો ઓછો.
જો લખી દો ત્રણસો નવ્વાણું રૂપિયા, બરાબર છે. એટલે આવડું મોટું કોઈ ખોટું ના હોય વાત કરો.
ના ના સાચું હોય છે.
બોલો, હું નામ લખું?
એટલે ભાઈ પેલું એમનું ગુજરાતી પિક્ચરનું શૂટિંગ ચાલુ હોય છે તો એ વિક્રમભાઈએ શૂટિંગ મૂકીને આવવાના છે તો ખોટું હોય?
અમારા છે તારે
આ ચિયા મહિનામાં ખોલવાનો ડ્રો
પહેલા મહિનામાં.
બે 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 હજાર પચીસમાં રવિવારે
રવિવારે. હા બરોબર, એક લખો તા હાડો.
હોજે હો પાછા.
બોલો, નામ તો બોલો.
કોંતીજી કોનાજી.
કોનતીજી કોનાજી બસી
પછી વળી શું કેટલી લેવાની પછી?
પણ ગોમ તો બોલો.
ગોમ ગોમ નૈકુ,
હા નહીં બરોબર.
ગોમ નહીં કહું. તાલુકો
હારીજ,
હારીજ,
હારી હારી
જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. તમારો મોબાઈલ નંબર બોલો. હળો, તમારો મોબાઈલ નંબર એ પેલા ભાઈના લો કઈ ગયા ફટાફટ.
લાવ મોબાઈલ નંબર કાઢું, ફોન હોય તો
લ્યોન મને તાણા આર્યો ભણ માર્યા લોસા થઈ સી
લાવ. એ તો હાલ કંપનીમાંથી મેસેજ આવી જાય.
પણ તમે નહીં ભણ્યા ને મને મતલબ આ હારો ભારું કરી છે, અમારા જેવા ઠગતા ફાવે. બોલો, મોબાઈલ નંબર બોલો.
એટલે કોણ જે વડાફોનનું કાર્ડ છે?
વડાફોન.
હા લો પકડો, નંબર તો આવી જશું.
બોલો.
સગડા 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 હાથડા હાથડા અને એક એક થઈ જાય દસ ઓકડા.
સગડા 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 હાથડા હાથડા એક એક થઈ ગયો. બાર છે તો આપણે શું હતો? ચલો થઈ ગયો રેડી.
હા,
આમાં શું અમે કોપીઓ રાખીએ છીએ પાછી. આ લખેલું નીચે આવે અને ઉપર લખેલું અમે આભાર તો જમા રહે પાછું. એટલે ટિકિટ છે ને અમે વ્યવસ્થિત જ આલીએ છીએ. હા લો, બરાબર.
હે માતાજી, ગાડી લાગજો.
તો તમે તારે જેને જે કરવું હોય કરો, તમારે હાજર નહીં હોય ને તમે તો તમને ફોન કરવામાં આવશે.
અને ગાડી લાગશે તો હું ઘરે ચલાવીને આલી જઈશ. લાવ ચારસો,
ચારસો આલો. તમારે જો નવરા હાવ ધૂપ જેવા જશે રવિવાર તો શું કામ હોય એને?
કોઈ કોમ ના હોય એટલે રવિવાર રાખ્યો છે.
પોકી જ જવાનું. આ એડ્રેસ બેડ્રેસ બધું છે.
એ લ્યો,
લો બરાબર છે. આ તમારા હગાવાલા કોઈને લેવી હોય તો બુકિંગ કરાવી દો તો હોજે પૈસા ભરી દેજો, પૈસા તાર ના હોય તો
અમાર બાયડી ની લખો,
તમારા બાયડીને લખી દો. બોલો બોલો, લખી પછી બોલો.
લખી. પછી એના બાપનું નામ મને નહીં આવડતું
હા ચાલશે ચાલશે,
હા બરાબર, ભલે લખી નાખો. લખી એના બાપનું નામ મને આવડતું નથી, બરાબર,
અને ફોન નંબર એ નહીં,
બરોબર બરોબર, એ ચાલશે તો તમારો આવી ગયો.
અને ફોન નંબર નથી, બરાબર.
બરોબર,
પણ મારા નંબર મને જ દો ને.
હા તોય ચાલે. એનો શું હતું ને ના એનો નંબર?
ચાલે ચાલે. હે લાવ તમારો મોબાઈલ.
લે ફોન
ચાલશે ચાલશે ચાલશે, હાલો ચારસો રૂપિયા લાવો. મામા મામા એનો મોબાઈલ મેં ખીચામાં ઘાલી દીધો, તમે શાંતિ રાખો ને લઈ લો.
હા ચારસો ઢીલા કરો હોડો.
લાવ,
લ્યો.
જો કિસ્મતના ખેલ છે, બરોબર છે. ત્રણસો નવ્વાણું ભરો, લાખોના ઇનામ જીતો. શું કેવું?
એ વધારે લેવી નહીં, આમ તો એક લેવાની ઈચ્છા છે જંબુડાની.
હે લઈ લો લઈ લો જંબુડાની.
તો જંબુડાની તો તમારે ખાસ જંબુડો તમારે લકી છે.
ઓ અને ઢોએ પાછો લકી જ છે જંબુડો.
બોલો જંબુ લખો, જંબુજી કોંતીજી
કોંતીજી અને નંબર તો એ નહીં દો.
બધું સેમ જ એમ ને?
હા,
સકડા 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 પેલા ચડે હાથડા હતા, હાથડા હતા એકડ એક થઈ ગયા છોકરા.
હાથડા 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 અને એકડે થઈ જાય થઈ જાય
ના એ હા લો, આ જંબુડાની તમારે
જંબુડાની.
આ ત્રણ કૂપનો થઈ ગઈ
બરાબર છે.
હા ત્રણથી લાવ, પણ ચારસો બાકી જવાના.
સાઈણ થઈ ગઈ, ચારસો વાના બાકી. હા તો ચાલે. હા તમે, હા વિકાસજી આવો આવો. તમે હમણાં ગામમાં દેખાતા નહીં.
આવો,
તો આ પૈસા તો આલો હું, પણ જો આમાં મારા હારો કોઈ ગોટાળો નેહર્યો ને
હા હા, તો મારો મોમો છે ને તો.
મો માતા મેલ્યો પાછો.
એમાં માતાજીને તો બેલવાનું આવે બધું. આ તો લાઈવ કરવાનું છે, બધું બધું લાઈવ કરવાનું છે. જો આમાં કોઈ ગોટાળો થશે નહીં, તમારે વિશ્વાસ પ્રાપ્ત બધું થશે આજે.
અલ્યા આવું આવું તો હું કેટલી જગ્યા જોઈ, કોઈને પબ્લિકને કોઈ નહીં આવતું, લાખોમાં એક જ હાલે ચોક.
એટલે પણ તમને વિક્રમભાઈ પર વિશ્વાસ છે ને?
તારે આવડા મોટા કલાકારને આવે છે
એને લઈને તો મેં આ કૂપનો લીધી.
હા તો બરોબર.
પાસે શું બધે
તો બસ. જો વિકાસજી, તમને તમારે ઘેર આવવાના હતા, તમે આવી સારું કરી.
આ જોઈ લ્યો ને તમે વાપરી લ્યો અહીંયાના પાહણ.
એને ત્રણ ટિકિટો લીધી જંબુડાની, એમના એમના પોતાની બધી, બરોબર છે.
હા
હવે આપણે આ લકી ડ્રોનું આયોજન રાખ્યું છે, બરાબર છે.
હા
હવે બીજા મહિનામાં ખુલવાનો છે.
હા હા
અને તમે શું કે ભણેલા ગણેલા છો ને, તો હું તો કહું એક કૂપન આલી દેવી, આ બુક આલી દેવી કોઈને.
હા, એમ કહો. એટલે વિકાસજી, તમે તો બાર પાસ છો એમ ને?
હા, હું
તો હું તમને શું કહું છું, તમે એક ટિકિટે ખરીદો ને આખી બુકે ખરીદો. હું તો કહું, શું કેવું મોમાં?
હું શું કહું છું, પછી તમે વાત રહી
અને તમારે કોમ હરે જો શેતરમાં વાંધો નહીં.
હોય તમે તાર હવે હું શું
હા હારું લ્યો.
એ હારું, આવજો તાર.
હું શું કહું છું, તમે જો આ પચાસ કૂપનો તમે પાર પાડી આલશો ને તો તમને કેટલું કમિશન?
ત્રણ હજાર.
ત્રણ હજાર કમિશન આલશે.
અને તો આપણે પહેલથી હાલ શાંતિ રાખો.
અને પહેલથી બાપ ના બોલ્યું મને માતાના આખી જિંદગી ખાધા રહી જાઓ તમે. લો,
પેલા એક કૂપનના પૈસા લઈ લો.
આ તમારે પ્રથમ પણ એક કૂપન તમારામાં ફળાઈ દોડો પહેલા તમારી પોતાની હો.
પણ તો હું આ બુક લેવામાંથી ફાડી લઉં તો?
ના, એ આમાંથી એ નો કે તમે વેચી જ મારશો.
ના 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 ના, એમ નહીં.
મને વિશ્વાસ છે કે તમારા હગાવાલાને તમે વેચી જ મારશો. વિકાસજી ઉખડ, ગોમ તાલુકો બોલો.
ઉખડ, ગોમ જોમપુર, તાલુકો કાંકરેજ,
જોમપુર, કાંકરેજ, જિલ્લો કયો આવે તમારે?
જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા. તમારે પાટણમાં ના આવે નહીં કોઈ?
ના,
ના ના ના.
સારું, મોબાઈલ નંબર?
પંચ્યાસી એક પંદર છવ્વીસ નવ છવ્વીસ.
પંચ્યાસી એક પંદર છવ્વીસ નવ છવ્વીસ. બરાબર, રેડી.
અને એજન્ટમાં એક કામ કરો, આ કૂપન ફાડીને એજન્ટમાં એમનું નામ લખીને આલ દેજો.
પણ હું જ લખી નાખું ને આપણું નામ છે, આપણે પાડી છે આપણા બુકમાં.
હા, તે આમાં લખી દો
બકરાજી લખું કે તારું નામ લખું?
સેતુ.
એ લખું બકરાજી, બરાબર. આ મારી કૂપન છે, તમારી ને છે.
એટલે મોમા મારું નામ?
હા, એ તમારા આ બીજી કૂપનમાં છે, આ તો મારી બુક બકરાજીનો એજન્ટ મારું આવે
ના ના, આઈડિયા કેનો હતો બધો?
ને. હા, રોડે લખી નાખો, બરાબર.
એમ
સેતુરજી, બરાબર. લાવો હળો, હવે પૈસા ઢીલા કરો, કૂપન ફાડી આલો.
હાલ હડો, એ ચારસો ત્રણમાં વળાવું છું. હડો,
હા હા હા, રોડો છવ્વીસો હાલ દઈએ. તમે આ ખાલી એક પૂરી કરી આલશો ને, તમને ત્રણ હજાર રૂપિયા અત્યારથી કમિશન આલી દીધું, બરાબર. ઓના ઉઘરાણું મને છે ને ઓગણત્રીસ તારીખ પહેલાં બુક જમા કરાવી દેવાની અને પૈસા, બરાબર. લ્યો,
લો પચીસો રૂપિયા અને એ આ એક હો છવ્વીસો થઈ ગયા,
આ તમારે એક એક ટિકિટના પૈસા આમાં આવી ગયા,
રેડી
ચારસો કપાઈ ગયા.
બરાબર છે? રેડી?
રેડી રેડી, આલો હડો હવે
લો, એ આ તમારી કૂપન લ્યો, બરાબર.
Ready ready.
હવે તમે છે ને જો આ બુક હા વહેલા હાર વેચાઈ જાય ને તો બીજી બુકો અમારા કેટલી પડી છે? પચાસ પડી હતું તો બાવન પડી છે.
બાવન.
તમે કહો તો મોકલાઈ દો,
અને અમને પાછું પચીસ હજારનું નુકસાન છે, પણ આ તો ગોમની સેવા કરવી છે.
બરાબર. કોઈ ચીટિંગ વગર ધંધો આર્યો
એમને મન બોલાવશે નહીં પાછા?
તમારે આવી જાય એજન્ટ છે છો ને, હોવે,
એવું એમ ને?
હવે હવે
બરાબર છે. લાખ
તમે એક કામ કરો ને, કાલ પમદાર મુલાકાત લેવા આવજો એટલે બધું સમજાઈ દઉં.
બે લાખ બોતેર હજાર તો કૂપન તો વેચાઈ ગઈ.
હવે હવે
એવું એમ,
હોવે.
અને પમદારનું કહી દો એટલે હું સમજાઈ દઉં.
અરે પમદારનું શું કહું?
ઘેર આવજો આપણા.
ઓ ઘેર આવજો હો.
એવું છે એમ ને? સારું
હા,
એ આવજો તાર.
એ હા, આવજો.
એ આવજો.